ઓમ નમઃ. 28 ડિસેમ્બર 2025ના રોજ ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજનનું આયોજન કરવામાં આવેલ છે. આપ સર્વ ભક્તોનું હું એના ફાયદા જણાવવા માંગુ છું. નંબર 1, ત્રતા ઉર્જા. ત્રતા ઉર્જા શું કામ કરે? ત્રતા ઉર્જા તમારી અર્થ ઉપાર્જનની પ્રક્રિયાને વધારે સમૃદ્ધ, સરળ અને ઉત્તમ બનાવે. ત્રતા ઉર્જાના માધ્યમથી તમારા આર્થિક કોઈપણ પ્રકારના પ્રશ્નો હોય એ આ પૂજનની અંદર ત્રતા ઉર્જાનો અને આપની ઓરાનો એવો સમન્વય થશે કે જેના કારણે તમારા આર્થિક ગણિતો અચૂક બદલાઈ જશે. નંબર 2, તમારો કોઈ સામાજિક પ્રશ્ન અટકીને ઊભો છે. સામાજિક પ્રશ્ન માટે આપણે સમાધાન શોધવાનો પ્રયત્ન કરીએ છીએ પરંતુ નથી મળી રહ્યો. એ કોઈ પણ પ્રકારનો સામાજિક પ્રશ્ન હોઈ શકે, સંતાનોના લગ્નથી લઈ કોર્ટ કચેરીની સુધીનો પ્રશ્ન, એનું સમાધાન પણ આ મહાપૂજનમાં આપને મળશે. નંબર 3, તમારી આસપાસ એક રક્ષા ચક્ર બનશે જે તમને તમારા પોતાના જીવનકાળમાં હંમેશા મદદરૂપ સાબિત થશે. નંબર 4, આ મહાપૂજનમાં ઉપસ્થિત રહેવાથી 2 વર્ષની અંદર મહત્વના 3 કાર્યોની તમારી સિદ્ધિ થશે, જે તમારા માટે બહુ જ મહત્વના હોય. 2 વર્ષમાં એનું પૂર્ણ થશે, એ કાર્ય પરિપૂર્ણ થશે. 5, તમે જે પ્રમાણે તમારા જીવનની દિશાને ઈચ્છતા હશો, તમારા મનમાં હશે, તમે કોઈને કીધું નહીં હોય પરંતુ તમે દિશામાં ચોક્કસ પ્રયત્ન કરતા હશો, એમાં તમને સફળતા પ્રાપ્ત થશે. પરિવાર સાથે બેસો, કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે એક ઘરમાં રહેતા વ્યક્તિ કોણ કોણા નસીબનું આજે ભોજન લઈ રહ્યું છે, કોણ કોણા નસીબથી ઉન્નતિ અને પ્રગતિ કરી રહ્યું છે, જેની આપણને ખબર નથી. તો એ જ કથન અને એ જ વાત હેઠળ પરિવારના દરેક સદસ્ય આ મહાપૂજનમાં લાભ લે, જેના માધ્યમથી પરિવાર આખો જ દરેકની મનોકામના સાથે, દરેકના સંકલ્પ સાથે વિજય બને. તો આ 5 મેં તમને વિશિષ્ટ ફાયદા જણાવ્યા. ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજનના ફાયદા આજે એટલા માટે પણ જણાવ્યા કે અલગ અલગ ભક્તજનોને સમજાવવા એના કરતાં મને એવું લાગ્યું કે એક જ રેકોર્ડિંગના માધ્યમથી દરેક ભક્તજનો સમજી શકે, વિચારી શકે અને સમયસર પોતાનું અને પોતાના પરિવારજનનું નામ લખાવી શકે. જીવનમાં ઘણા બધા પૂજનોમાં ભાગ લીધો આપણે હોય, પરંતુ ત્રતા ઉર્જાને સક્રિય કરતું એકમાત્ર પૂજન જે પહેલી વખત હું કરાવી રહ્યો છું અને પહેલી વખત વિશ્વમાં થઈ રહ્યું છે. આ પૃથ્વી બની ત્યારથી અત્યાર સુધી ત્રતા ઉર્જા ઉપર કોઈએ સંશોધન કર્યું નથી. ત્રતા ઉર્જા સાથે ઓરાનો સમન્વય, ઓરામાં પડેલી એ ઉર્જા છે, સુષુપ્ત છે, એને સક્રિય કરી અને તમારા ભૌતિક પ્રશ્નોના સમાધાન તમને ચોક્કસ મળશે. જીવન, મૃત્યુ અને રોગ, આ ત્રણ આપણા હાથમાં નથી, પરંતુ સાચું કહું, તમને માની જ જશો તમે કે જન્મ્યા એની સાથે તમને કોઈ વાંધો નથી. તમે બી માની લો છો કે મૃત્યુને જ્યારે આવવાનો છે ત્યારે આવશે, અને રોગ એ વધતી ઉંમરને ક્રમ છે. આ ત્રણ સિવાયનું જ તમારે બધું જોઈએ છે અને આપ સૌ સારી રીતે જાણો છો. અને એનું માધ્યમ છે આ ત્રતા ઉર્જા સક્રિય કરતું ઓમ શ્રી નવગ્રહ લક્ષ્મી કુબેર મહાપૂજન. સર્વ પરિવારના ભક્તજનો પરિવાર સાથે આ મહાપૂજનનો લાભ લેશે. મારા આશીર્વાદ અને આપ સર્વનું કલ્યાણ થાય, વિશ્વનું કલ્યાણ થાય, જગતનું કલ્યાણ થાય. ઓમ નમઃ, ઓમ નમઃ, ઓમ નમઃ.